તો બધા મિત્રોનું સ્વાગત છે અને બધા મિત્રોનું જે આપણે આડો વિડીયો ઉતાર્યો તેમાં ઘણા બધા મિત્રો જોડાઈ નથી શક્યા, તો આપણે શોર્ટ વિડીયોમાં આપણે આવ્યા છીએ, કારણ કે આપણે એક વસ્તુની જે ખરીદી કરી છે. ઘણા બધા યુટ્યુબ પરિવાર મિત્રોની કમેન્ટ હતી અને કહેવું હતું કે તમારો જે અવાજ છે, બેકગ્રાઉન્ડ અવાજ વધારે બીજો આવે છે, જે નોઈસનો કે આજુબાજુનું જે હવામાન હોય, હવા છે, પંખો છે કે કોઈ પણ વસ્તુનો, તો આપણે એનું સોલ્યુશન લાવી દીધું, કારણ કે આપણે યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવ્યું છે, એમાંથી આપણે ખરીદી કરી છે. અત્યાર સુધી કોઈ વસ્તુની ખરીદી નથી કરી. તો મિત્રો હું તમને એ બોક્સ બતાવું છું, તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો ને આપણે ટેસ્ટિંગ લાઈવ ટેસ્ટિંગ કરીશું, કારણ કે જો તમે જે સપોર્ટ કરશો કે ના બરાબર છે અવાજ, એ પ્રમાણે આપણને ખ્યાલ આવશે કે હવે પછીનું જે વિડીયો બનાવીશું એમાં કેટલા મિત્રોનું જે કમેન્ટ આવે છે એમાં જે વિડીયો બ્લોગ બનાવીશું. તો એ મિત્રો હું તમને બતાવી રહ્યો છું. હા લાલજીભાઈ, હા ભાઈ, જુઓ આપણે આનું ટેસ્ટિંગ અત્યારે ચાલે છે મિત્રો. તો જે આ ખરીદી કરી છે અને બિલકુલ સસ્તું લીધું છે, કારણ કે અત્યારે એટલી બધી કેપેસિટી છે નહીં આપણે ખર્ચો કરવાની. તો આપણે આનો જોઈશું, લાઈવ ટેસ્ટિંગ કરીશું. તો પહેલાં તો આપણે ફોનમાં છે ઓટીજી ચાલુ કરી દેવાનું છે મિત્રો. અને આમાં અત્યારે બે પીસ છે, એક આપણે માટે ને સામે ઇન્ટરવ્યૂ લેતા એના માટે. આ ચાર્જિંગ કેબલ છે અને ઓટીજી જે આ રહ્યું ઓટીજી, જે આ રિસીવર છે, બ્લૂટૂથ રિસીવર, તો આને આપણે નીચે સીપિનમાં લગાવી દઈશું. તો આપણે અત્યારે લગાવી દીધું છે, એમાં આવી છે હમણાં. હા, તો મિત્રો અત્યારે જે છે એ નોર્મલ મોડ પર છે, પછી વચ્ચેનું છે એ ફિલ્ટરિંગ માટે, આ જે નોઇસનો અવાજનો ફિલ્ટર માટેનું છે, અને આ છેલ્લું છે ઇકો માટેનું છે. તો અત્યારે આપણે મિત્રો જે અવાજ તમે હાલમાં સાંભળી રહ્યા છો, અવાજ નથી આવતો? હાલો, હવે અવાજ આવ્યો ભાઈ? હવે અવાજ, હવે અવાજ ઓકે ઓકે ભાઈ. તો વનાભાઈનું સ્વાગત છે ભાઈ. અને તો આપણે આ જો આ વનાભાઈ, આપણે પહેલું પેમેન્ટ આવ્યું એમાં અત્યારે લીધું છે. તો અત્યારે જે નોર્મલમાં છે તો આપણે હવે એને ચેન્જ કરીશું, ઇકોમાં નહીં પણ જે ફિલ્ટર, વોઇસ ફિલ્ટર માટે. તો હાલો મિત્રો નમસ્કાર, સ્વાગત છે. તો મિત્રો આ રીતે અવાજ અત્યારે ફિલ્ટરિંગમાં જ છે, જે વચ્ચે તમે જોઈ રહ્યા છો એ વોઇસ જે ફિલ્ટરમાં આ મોડમાં રાખેલું છે. જય માતાજી, જય માતાજી, મજામાં. તો આ રીતે મિત્રો અત્યારે જે પંખાનો અવાજ જે તમને કદાચ નહીં સંભળાતો હોય અને જે તે પહેલાના મોડમાં એ પ્રમાણે સંભળાતો હોય છે. તો હવે આપણે આમને ઇકો મોડમાં કરીશું.
હલો મિત્રો, તો તમને કદાચ ઇકો મોડમાં જે કોઈ ફંક્શનમાં બેઠા હો કે સ્ટેજ પર હોય એ રીતે અવાજ તમને આવી રહ્યો છે મિત્રો. તો આ રીતે મિત્રો લીધું છે, ખર્ચો કર્યો છે, કારણ કે આપણે વિડીયો બનાવવામાં લગભગ મોટે ભાગે યુટ્યુબ પરિવાર મિત્રોનું કમેન્ટ અથવા એ લોકો કહેતા હોય છે કે અવાજ જે બેકગ્રાઉન્ડ અવાજ વધારે આવે છે, કારણ કે અમુક જગ્યાએ પવન હોય તો પવનમાં આપણે શૂટિંગ કરતા હોય તો ઘણો બધો આજુબાજુનો નોઈસ જે વધારે પડતો હોય આવે છે, જેને લીધે વિડીયોમાં થોડું પ્રોબ્લેમ થાય છે આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને સાંભળવામાં. પહેલાં પેમેન્ટની શુભકામના. ખૂબ ખૂબ આભાર વનાભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈને અને સ્વાગત છે. લગભગ તમે અમારી પહેલી વાર લાઈવ ચેનલમાં જોડાના છો તો વનાભાઈ તમારો ખૂબ ખૂબ આભાર અને તમારું સ્વાગત છે અમારી લાઈવ ચેનલ LP Mer Vlogsમાં. અને તમારું વાતચીત અમારા અમીરભાઈ પણ વાતચીત કાલે જ થઈ છે, તમારે એને યાદ યાદ કર્યા હતા. તો મિત્રો આ રીતે આપણે લીધું છે. તો બધા મિત્રો જો અત્યારે મેં પાછું ફિલ્ટર મોડમાં કરી દીધું છે, તો અહીંયા આપણે લગાવી દઈએ અને જે મિત્રો આપણે લાઈવ આવે તે મિત્રો જોડે વાતચીત કરીશું. મિત્રો યુટ્યુબ વસ્તુ એવી છે કે તમે અગાઉ જો ખર્ચો કરો તો તમને થોડું તકલીફ પડે, કારણ કે તમારે જે જવાબદારી પણ હોય છે. તો બને ત્યાં સુધી જ્યાં સુધી તમારું પેમેન્ટ ના આવે મળે ત્યાં સુધી તમારે વધારે પડતો ખર્ચો ન કરો તો સારું, કારણ કે આ તો એક એવી વસ્તુ છે કે તમને શોખ હોય તો તમે આગળ વધી શકો. તો આ રીતે મિત્રો આપણે અત્યારે પોકેટમાં લગાવી દીધું છે. પહેલાં પેમેન્ટની શુભકામના, જય માતાજી. નીતાબેન પણ જોડાણા છે. તો મિત્રો આશા રાખું કે જે અવાજ છે એ હવે વ્યવસ્થિત આવતો હશે. અને અત્યારે એવું તો હું નોર્મલ મોડમાં કરું છું, તો પંખાનો અવાજ પણ તમને સંભળાશે હમણાં. તો મિત્રો અત્યારે જે નોર્મલ મોડમાં આપણે ફોનમાં ડાયરેક્ટ રેકોર્ડિંગ કરતા હોય એ રીતે અવાજ આવતો હોય છે તમને, અને જે આજુબાજુનો જે પંખો ફરે છે એનો પણ અવાજ આવતો હોય છે. તો આ રીતે મિત્રો આપણે ટેસ્ટિંગ કરી રહ્યા છીએ. અને આ એક બીજું પેર છે, એ સામેના કોઈ પણ વસ્તુ આપણે સોરી કોઈ પણ આપણે ઇન્ટરવ્યૂ કોઈનું લેતા હોય અથવા તો કોઈને બોલવાનું આપણે ઇન્વાઇટ કર્યા હોય તો એને આ આપણે આપી શકીએ. આનું પણ સેમ જ ફંક્શન છે. અહીંયા જે બટન છે ત્રણ બટન, એ પ્લસ માઇનસનું છે અને એક મોડ ચેન્જ કરવાનું છે અને પાવર ઓન ઓફ કરવાનું, આ રીતે ત્રણ બટન આમાં આવેલા છે. તો અમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમારા લીધે જો આજે આપણે શરૂઆત નાની એવા ડિવાઇસથી કરી દીધી છે કે આ પણ તમારા માટે જ છે, કારણ કે જે મેં વિડીયો બનાવું છું એમાં તમને ક્લિયર અવાજ સંભળાઈ શકે અને કોઈ પણ જાતની અડચણ વગર તમને વિડીયો સાંભળવા મળે, જોવા મળે. તો એ રીતે આપણે ખર્ચો કર્યો છે મિત્રો. અને એક સ્ટીક લીધી છે આપણે સ્ટેન્ડ પર અત્યારે લગાવેલી છે અને આ રીતનું બધું આપણે લીધું છે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર ફરી વખત મિત્રો.
અને આને પણ એ રીતે ચાલુ કરી શકાય છે. લાઇટિંગ તમને બતાવે છે, જે લાઇટ છે એ પહેલા મોડમાં છે અને પછી બીજો મોડ છે જે અત્યારે આ મોડમાં ચાલે છે, ફિલ્ટર મોડમાં, અને છેલ્લો છે ઇકો મોડમાં. તો મિત્રો અત્યારે બંને ડિવાઇસ ચાલુ છે, તો કદાચ તમને અવાજમાં ફેરફાર વધારે લાગતો હશે, કારણ કે એક ઇકો મોડમાં છે, એક ફિલ્ટર મોડમાં છે. તો અત્યારે આપણે આને બંધ કરી દઈએ, કારણ કે આનું જે વધારે પ્રોબ્લેમ કરશે, કારણ કે બે માઇક ચાલુ છે. તો જે મિત્રો અત્યારે લાઈવ પર જોડાણા છે, બધા મિત્રોને મારો વિડીયો જોયો જ હશે. પહેલું પેમેન્ટનું જે મેં મારા બા બાપુજીને આપવા આપ્યું, પણ એ માતાજીને ત્યાં દર્શન કર્યા અને મારા માવતર ખૂબ જ ખુશ થયા. અને થોડું જે આપણે હતું એ આ બધું સામાન લીધો છે મોબાઈલનો, જે વિડીયો બનાવવા માટેનો ખાસ, તો બધા મિત્રોનો ખૂબ તો આ બધું છે તમારા આભારી છે મિત્રો. અને જે તમને અમને પસંદ કર્યા છે, ગામડાના વિડીયોને પસંદ કર્યા છે, તો એ ઉપરથી મને ખૂબ જ સારો એવો ગર્વ છે કે આજે પણ આપણા જે સૌરાષ્ટ્ર ભૂમિને ગામડાની સંસ્કૃતિને આવકારે છે. તો આ રીતે બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે નવું નવું જે જૂનું કલ્ચરને લગતું છે એ પણ આપણે કવર કરતા રહીશું, કારણ કે આજના જમાનામાં આપણે આ વસ્તુ કરવી ખૂબ જ જરૂરી છે મિત્રો. તો બધા મિત્રોનો અહીંયા આપણે જે ટેસ્ટિંગ માટે જ ખાસ આપણે લાઈવ થયા હતા, તો અત્યારે આપણે ઘણો ટાઈમ થઈ ગયો છે મિત્રો, કારણ કે હવે આપણે સુવાની તૈયારી થઈ ગઈ છે. તો બધા મિત્રોનો શુભરાત્રિ, જય માતાજી મિત્રો, જય સિયારામ.